નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના આ ખાસ વિડીયોમાં, જેમાં આપણે વાત કરીશું 12 જ્યોતિર્લિંગોમાંથી પ્રથમ એવી સોમનાથ મહાદેવ વિશે. ભારતીય ઉપખંડની પશ્ચિમે અરબી સમુદ્રના દરિયા કિનારે આવેલું આદિ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ મંદિર અનોખું છે. આ મંદિર દેશના સૌથી પ્રાચીન તીર્થસ્થાનોમાંનું એક છે. સોમનાથ મહાદેવનું આ વિશ્વ પ્રસિદ્ધ મંદિર ગુજરાત પ્રાંતના કાઠિયાવાડ ક્ષેત્રમાં અરબી સમુદ્રના કિનારે આવેલું છે. અગાઉ આ વિસ્તાર પ્રભાસ ક્ષેત્ર તરીકે ઓળખાતો હતો. તો આવો ચાલો જાણીએ સોમનાથ મહાદેવ સાથે જોડાયેલી દંતકથા અને તેના ઇતિહાસ વિશે. કહેવાય છે કે દક્ષ પ્રજાપતિને 27 પુત્રીઓ હતી. આ તમામના લગ્ન ચંદ્રદેવ સાથે થયા હતા, પરંતુ ચંદ્રદેવનો બધો સ્નેહ તેમાંથી ફક્ત રોહિણી તરફ જ હતો. દક્ષ પ્રજાપતિની અન્ય પુત્રીઓ આનાથી ખૂબ જ નાખુશ હતી. તેમણે પોતાની વાત પોતાના પિતાને સંભળાવી. દક્ષ પ્રજાપતિએ ચંદ્રદેવને આ વાત અનેક રીતે સમજાવી, પરંતુ રોહિણીના પ્રભાવ હેઠળ તેના હૃદય પર તેની કોઈ અસર થઈ નહીં. છેવટે દક્ષ ગુસ્સે થઈ ગયા અને તેમને ક્ષયગ્રસ્ત એટલે કે પ્રકાશવિહીન થઈ જવાનો શ્રાપ આપ્યો. આ શ્રાપના કારણે ચંદ્રદેવ તરત જ પ્રકાશવિહીન થઈ ગયા. દક્ષ રાજાના આ શ્રાપને કારણે ચારે બાજુ અંધાધૂંધી ફેલાઈ ગઈ. ચંદ્ર પણ ખૂબ ઉદાસ અને ચિંતિત હતા. તેમની પ્રાર્થના સાંભળી ઇન્દ્ર સાથે દેવી દેવતા અને વશિષ્ઠ ઋષિ મુનિઓ પિતામહ બ્રહ્માજી પાસે તેમના મોક્ષ માટે ગયા. બધી વાતો સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, ચંદ્રએ પોતાના શ્રાપ મુક્તિ માટે મૃત્યુંજય ભગવાન શિવની પૂજા કરવા માટે અન્ય દેવો સાથે પવિત્ર પ્રભાસ ક્ષેત્ર પાસે જવું જોઈએ. તેમની કૃપાથી તેમનો શ્રાપ ચોક્કસ નાશ પામશે અને તેઓ શ્રાપમુક્ત બનશે. તેમના નિવેદન અનુસાર ચંદ્રદેવે મૃત્યુંજય ભગવાનની પૂજા કરવામાં તમામ કાર્ય પૂર્ણ કર્યા. તેમણે કઠોર તપસ્યા કરતી વખતે 10 કરોડ વખત મૃત્યુંજય મંત્રનો જાપ કર્યો. આથી પ્રસન્ન થઈને મૃત્યુંજય ભગવાન શિવે તેમને અમરત્વનું વરદાન આપ્યું. તેમણે કહ્યું, ચંદ્રદેવ, શોક ન કરો. મારું વરદાન માત્ર તમારા શ્રાપનો જ નાશ નહીં કરે, પરંતુ સાથે સાથે પ્રજાપતિ દક્ષના શબ્દોનું પણ રક્ષણ થશે. કૃષ્ણ પક્ષમાં દરરોજ તમારો પ્રકાશ થોડો થોડો ઘટશે, પરંતુ શુક્લ પક્ષમાં ફરીથી એ જ ક્રમમાં વધશે. આ રીતે દરેક પૂનમ પર તમને પૂર્ણ ચંદ્રની પ્રાપ્તિ થશે. ચંદ્રને મળેલા આ વરદાનથી તમામ વિશ્વના જીવો પ્રસન્ન થયા હતા. શ્રાપથી મુક્ત થઈને ચંદ્રદેવે અન્ય દેવો સાથે મૃત્યુંજય ભગવાનને પ્રાર્થના કરી કે જીવનની મુક્તિ માટે તમે અહીં માતા પાર્વતીજી સાથે રહો. ભગવાન શિવે તેમની પ્રાર્થના સ્વીકારી લીધી અને અહીં માતા પાર્વતી સાથે જ્યોતિર્લિંગના સ્વરૂપમાં વિરાજમાન થયા.
પવિત્ર પ્રભાસ ક્ષેત્રમાં સ્થિત આ સોમનાથ જ્યોતિર્લિંગનો મહિમા મહાભારત, શ્રીમદ ભાગવત અને સ્કંદ પુરાણમાં વિસ્તારથી વર્ણવવામાં આવ્યો છે. ચંદ્રનું એક નામ સોમ પણ છે. તેમણે ભગવાન શિવને પોતાના નાથ સ્વામી માનીને અહીં તપસ્યા કરી હતી. તેથી આ જ્યોતિર્લિંગને સોમનાથ કહેવામાં આવે છે. તેના દર્શન પૂજાથી ભક્તોના તમામ પાપ અને કુકર્મોનો નાશ થાય છે. તેઓ ભગવાન શિવ અને માતા પાર્વતીની અખૂટ કૃપા મેળવે છે. મોક્ષનો માર્ગ તેમના માટે સરળતાથી સુલભ બને છે. તેમની બધી દુન્યવી અને ગુણાતીત ક્રિયાઓ આપમેળે સફળ થાય છે. શિવના 12 જ્યોતિર્લિંગોમાં આ લિંગને પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. ઐતિહાસિક સૂત્રોના જણાવ્યા અનુસાર આક્રમણકારોએ આ મંદિર પર 6 વખત હુમલો કર્યો હતો. આ પછી પણ આ મંદિરનું વર્તમાન અસ્તિત્વ તેના પુનર્નિર્માણના પ્રયત્નો અને સાંપ્રદાયિક સુમેળનું પ્રતિબિંબ છે. સાતમી વખત કૈલાસ મહામેરુ પ્રસાદ શૈલીમાં આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેના નિર્માણ કાર્ય સાથે સરદાર વલ્લભભાઈ પટેલ પણ જોડાયેલા છે. કહેવાય છે કે સોમનાથના મંદિરમાં આવેલું શિવલિંગ હવામાં આવેલું હતું. તે કુતૂહલની વાત હતી. જાણકારોના મતે તે આર્કિટેક્ચરનો અનોખો નમૂનો હતો. શિવલિંગ હવામાં લોહ ચુંબકની શક્તિથી સ્થિત હતું. કહેવાય છે કે આ જોઈને મહમૂદ ગઝનવીને પણ આઘાત લાગ્યો હતો. આ મંદિરના પ્રથમ ઉલ્લેખ મુજબ ઈસવીસન પૂર્વે અસ્તિત્વમાં હતું. વલભીના મૈત્રિક રાજાઓ દ્વારા ઈસવીસન 649માં આ સ્થળે બીજી વખત મંદિરનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું હતું. સિંધના મુસ્લિમ સુબેદાર અલ જુનૈદ દ્વારા ઈસવીસન 725માં પ્રથમ વખત આ મંદિર તોડવામાં આવ્યું હતું. પછી પ્રતિભા રાજા રાજા નાગભટ્ટે તેને ઈસવીસન 815માં ફરીથી બનાવ્યું. આ પછી મહમૂદ ગઝનવીએ ઈસવીસન 1024માં લગભગ 5000 સાથીઓ સાથે સોમનાથ પર હુમલો કર્યો હતો. તેની સંપત્તિ લૂંટી હતી અને તેનો નાશ કર્યો હતો. ત્યારે મંદિરની સુરક્ષા માટે હજારો નિશસ્ત્ર લોકોની હત્યા કરવામાં આવી હતી. આ લોકોમાં સામેલ હતા જે મંદિરની અંદર પૂજા કરતા હતા અથવા દર્શન કરી રહ્યા હતા અને ગામના લોકો જે મંદિરની રક્ષા માટે નિઃશસ્ત્ર દોડી આવ્યા હતા. મહમૂદે મંદિરને તોડીને લૂંટી લીધા પછી ગુજરાતના રાજા ભીમદેવ અને માળવાના રાજા ભોજે તેને ફરીથી બંધાવ્યું હતું. ઈસવીસન 1093માં સિદ્ધરાજ જયસિંહે પણ મંદિર નિર્માણમાં મદદ કરી હતી. 1168માં સૌરાષ્ટ્રના વિજયેશ્વર કુમારપાળ અને રાજા ખેંગારે પણ સોમનાથ મંદિરના નિર્માણમાં યોગદાન આપ્યું હતું. 1297માં જ્યારે દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખિલજીના જનરલ નુસરત ખાને ગુજરાત પર હુમલો કર્યો ત્યારે તેમણે ફરી સોમનાથ મંદિર તોડીને તમામ સંપત્તિ લૂંટી લીધી હતી. હિન્દુ રાજાઓ દ્વારા આ મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ 1395માં ગુજરાતના સુલતાન મુઝફ્ફર શાહે ફરી મંદિર તોડીને તમામ ચઢાવો લૂંટી લીધો હતો. આ પછી તેમના પુત્ર અહેમદ શાહે 1412માં પણ આવું જ કર્યું હતું.
પાછળથી મુસ્લિમ ક્રૂર સમ્રાટ ઔરંગઝેબના સમયગાળા દરમિયાન સોમનાથ મંદિરને બે વખત તોડી પાડવામાં આવ્યું હતું. પ્રથમ વખત ઈસવીસન 1665માં અને બીજી વખત ઈસવીસન 1706માં. 1665માં મંદિરને તોડી પાડ્યા બાદ જ્યારે ઔરંગઝેબે જોયું કે હિન્દુઓ આજે પણ તે સ્થળે પૂજા કરવા આવે છે, ત્યારે તેમણે ત્યાં લશ્કરી ટુકડી મોકલીને તેઓની હત્યા કરી હતી. ભારતનો મોટો ભાગ મરાઠાઓના તાબામાં આવ્યો ત્યારે 1783માં ઇન્દોરની રાણી અહિલ્યાબાઈએ મૂળ મંદિરથી થોડે દૂર સોમનાથ મહાદેવનું બીજું મંદિર પૂજા માટે બંધાવ્યું હતું. ભારતની આઝાદી બાદ સરદાર વલ્લભભાઈ પટેલે દરિયાના પાણીથી નવું મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો હતો. તેમના સંકલ્પ બાદ 1950માં આ મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. છ વાર તોડ્યા બાદ આ મંદિરને સાતમી વખત કૈલાસ મહામેરુ પ્રસાદ શૈલીમાં બનાવવામાં આવ્યું હતું. આ મંદિર ત્રણ મુખ્ય ભાગોમાં વહેંચાયેલું છે: ગર્ભગૃહ, સભા મંડપ અને નૃત્ય મંડપ. તે 150 ફૂટ ઊંચું શિખર ધરાવે છે. તેનું ટોચ પર આવેલા કળશનું વજન 10 ટન છે અને તેનો ધ્વજ 27 ફૂટ ઊંચો છે. મંદિરની પાછળ આવેલા ત્રિસ્તંભા વિશે એવું માનવામાં આવે છે કે આ દરિયાઈ માર્ગ પરોક્ષ રીતે દક્ષિણ ધ્રુવમાં સમાપ્ત થાય છે. તે આપણા પ્રાચીન જ્ઞાન અને સમજનો અદ્ભુત પુરાવો માનવામાં આવે છે. આપના પ્રશ્નો કે સૂચનો હોય તો નીચે કમેન્ટમાં લખજો. આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય સોમનાથ.